Gujarat માં ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં પ્રથમ દિવસે જ સર્વર ડાઉન થતા ખેડૂતો પરેશાન થયા. દ્વારકા, ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે ખેડૂતોએ ઉત્સાહ સાથે સવારથી લાઈન લગાવી, પણ સ્થિતિ એવી બની કે પ્રથમ દિવસે જ સર્વર ડાઉન થઈ ગયું. ખેડૂતો પરેશાન થયા. સવારથી લાઇનમાં ઉભેલા ખેડૂતોએ બપોર સુધી લાઇન લગાવી છતાં સમસ્યાનો ઉકેલ ન આવ્યો. આ અંગે દ્વારકા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પાલા આંબલિયાએ આરોપ લગાવ્યો, રજિસ્ટ્રેશન માટેનું ઈ સમૃદ્ધ પોર્ટલ સવારથી જ બંધ છે. ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહ્યા હોવા છતાં પોર્ટલ ખોલી શકાયું નથી. આ સમસ્યા આ વર્ષની જ નથી. અગાઉ જુલાઈ 2025માં અરજી માટે અને ઓક્ટોબર 2024ના કમોસમી વરસાદના રાહત પેકેજ માટે પણ ઓનલાઈન અરજી નહોતી થઈ શકી. આ પરિસ્થિતિ સરકારના ડિજિટલ મેનેજમેન્ટ ઉપર પ્રશ્નો ઊભા કરે છે.
જ્યારે સરકારે વર્ષ 2025-26 માટે ખરીફ સિઝનમાં મગ, અડદ, સોયાબીન અને મગફળી ટેકાના ભાવે વેચવા માગતા ખેડૂતોને 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બરની વચ્ચે અરજી કરવાનું જ્યારે કહ્યું અને આજે 1 સપ્ટેમ્બરે સવારના 4 વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા છે કે મારો વારો પહેલો આવે અને રજિસ્ટ્રેશન થઈ જાય, પણ સવારના 4 વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં આખા Gujarat માં એક પણ વીસીના માધ્યમથી આ પોર્ટલ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્લું નથી, એક પણ ખેડૂતની અરજી થઈ નથી. ત્યારે સવાલ એ થાય છે કે લાખો કરોડો રૂપિયાની જાહેરાત કરી અને digital India, digital India, digital ઇન્ડિયાના જે કેન્દ્ર સરકાર ગીત ગાય છે એની સામે Gujarat સરકાર આ ડિજિટલ ઇન્ડિયાના સરેઆમ ધજાગરા કરતા હોય એ બહુ સ્પષ્ટ દેખાય છે. પણ સૌથી મોટી તકલીફ એ છે કે ડિજિટલ ઇન્ડિયાના ધજાગરા ભલે થાય, પણ મારા ખેડૂતો શા માટે હેરાન થાય છે? એટલે રાજ્ય સરકારશ્રીને વિનંતી છે કે તમે આવી કોઈ જાહેરાત કરતાં પહેલાં તમારું ઈ સમૃદ્ધ પોર્ટલ ચાલે છે કે નહીં એ ચેક કરી લ્યો. જો ન ચાલતું હોય તો આવી ખોટી જાહેરાતો કરી અને ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરે એવી વિનંતી.